નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે paryavaran આસપાસ, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ બે, જેમાં પાઠ પાંચનો સમાવેશ થાય છે. તેનું નામ છે અનિતા અને મધમાખીઓ. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર આવી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલમાં પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ sanjay પટેલ અથવા ધોરણ એકથી બાર સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી આવશે, તેમાં સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા ચેપ્ટરના નામના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ સ્વઅધ્યયન પોથી ભાગ બે, તેમાં પર્યાવરણનો પાંચમો પાઠ અનિતા અને મધમાખીઓ, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નના જવાબ લખો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, તમે ક્યારે મધ ખાધું છે? જો હા, તો તેનો સ્વાદ કેવો હોય છે? ઘણીવાર શરદી કે એવું થયું હોય, એટલે શરદી થયું હોય, મધ ગળ્યું હોય, તેમ છતાં પણ તમારી મમ્મી તમને મધ ખવડાવે છે, સાચું ને? હા, તો એ મધ છે એ ગળ્યું છે તેમ છતાં પણ શરદી અને કફ મટાડવામાં જરૂરી છે, કારણ કે તે કુદરતી રીતે બનેલું છે, તેમાં શર્કરા એટલે કે ગળપણનું પ્રમાણ ઘણું બધું નહિવત હોય છે. તો કે હા, મેં મધ ખાધું છે, તેનો સ્વાદ ગળ્યો હોય છે. પ્રશ્ન બે, તમારા ઘરે મધનો ખાવા સિવાય અન્ય શું ઉપયોગ થાય છે? તો મારા ઘરે મધનો ખાવા સિવાય દવામાં ઉપયોગ થાય છે, મેં અગાઉ તમને વાત કરી તેમ. પ્રશ્ન ત્રણ, શું મધનો ઉપયોગ દવા તરીકે કરી શકાય? કેવી રીતે? તો કે હા, શરદી થાય ત્યારે મધ ચાટવું, દાઝેલા ભાગ પર મધ લગાવવું, આ બધી રીતે તેનો દવાનો ઉપયોગ કરી શકીએ છીએ. ચોથો પ્રશ્ન, મધ જેવી બીજી વન્ય પેદાશનું નામ જાણીને લખો. તો તેમાં લાખ, ગુંદર, લીમડાનો ગળો વન્ય પેદાશો છે. આ બધી વન્ય પેદાશો છે. પાંચમું, તમારા વિસ્તારના લોકો વન્ય પેદાશની વસ્તુઓ વેપારીને વેચતા હોય તો જાણીને તેના નામ લખો. તો અમારા વિસ્તારમાં લોકો મધ, ગુંદર, ગળો વગેરે વસ્તુ વેચે છે. પ્રશ્ન છ, તમને શાળાએ જવું ગમે છે? શા માટે? તો કે હા, મને શાળાએ જવું ગમે છે. જેને ના ગમતું હોય ના લખજો અને કહેજો શા માટે નથી ગમતું. ઓકે, હા, તો હા, મને શાળાએ જવું ગમે છે કારણ કે શાળામાં નવું શીખવા મળે છે. સાતમો પ્રશ્ન, તમારા માતા પિતા તમને ક્યારેય શાળાએ જવાની ના પાડે છે? કેમ? તો કે હા, જ્યારે હું બીમાર હોઉં ત્યારે મને શાળાએ જવાની ના પાડે છે, જેથી બીજા બીમાર ન પડે, અથવા શરદી કે એવું ઉધરસ કે એવું કંઈ થયું હોય તો માસ્ક પહેરીને જવું જોઈએ, એટલે કે આપણી ઉધરસથી બાજુવાળાને ઉધરસ થાય નહીં. આગળ વધીએ. પ્રશ્ન આઠ, બાળકોને કેટલા ધોરણ સુધી મફત ભણવાનો અધિકાર મળેલો છે? તો આઠ ધોરણ સુધી મફત ભણવાનો અધિકાર મળેલો છે. જો તમે સરકારી શાળામાં ભણો તો. પ્રાઇવેટ શાળામાં જાઓ ને પછી તમે એમ કહો કે યુટ્યુબવાળા પેલા ઓનલાઈન sanjay પટેલ સાહેબે તો કીધું હતું આઠ ધોરણ સુધી મફત ભણવાનું હોય, તો પ્રાઇવેટની અંદર તો ફી લે ભાઈ. ઓકે, સરકારીમાં જશો તો મફત ભણવા મળશે. નવમો પ્રશ્ન, તમે ભણવાની સાથે તમારા ઘરના કયા કયા કામમાં મદદ કરો છો તે તમારે લખવાનું છે. તો હું ઘરકામમાં અને ખેતીકામમાં પણ મદદ કરું છું. પ્રશ્ન બે, મધમાખીને તેના મધપૂડા સુધી પહોંચાડો. અહીંયા મધમાખી છે એ છૂટી પડી ગઈ છે, તેને આપણે મધપૂડા સુધી પહોંચાડવાની છે. તો અહીંયા બે રસ્તા મેં તમને આપેલા છે, બેમાંથી કોઈ પણ તમે એક દોરી શકો અથવા બંને દોરી શકો. તો મધમાખી અહીંયાથી નીકળી આ રીતે આગળ વધશે. ધીમે ધીમે રસ્તો તમારે જોતું જવાનું છે. આગળ જો અહીંયાથી આમ આગળ અહીંયાથી તમે આમ વધ્યા અને ત્યાં રસ્તો બંધ થઈ જાય તો એટલો ભાગ અહીંયા ધારો કે વળી ગયા અને અહીંયા આવ્યા તો એટલું ભૂસી દેવાનું છે અને ફરી આગળ વધવાનું છે. તો આ રીતે તમે આગળ વધતા વધતા તમે મધમાખીના મધપૂડા સુધી પહોંચી જશો. તે જ રીતે આ બીજો રસ્તો પણ બાજુમાં આપેલો છે. તો આ રીતે તમે મધમાખીને મધપૂડા સુધી પહોંચાડી દેજો. એની બેનપણીઓ એની રાહ જોવે છે, છૂટી પડી ગઈ છે. ઓકે, સરસ. આગળ વધીએ. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા જીવજંતુઓના ચિત્રોમાં તમને મનગમતા રંગ પૂરો અને નામ લખો. તો અહીંયા આપણે આપણે જોઈએ તો આ ચિત્ર જોઈને ખબર પડી જાય કે આ શેનું ચિત્ર છે, પતંગિયાનું. તો અહીંયા તમને મન મનગમતા હોય તે બધા રંગ પૂરવાના છે અને નીચે તેનું નામ અહીંયા પતંગિયું એવું લખવાનું છે. આ ચિત્ર છે મધમાખીનું છે, અહીંયા નીચે મધમાખી લખવાનું છે. તમને મનપસંદ રંગ પૂરવાનો છે. આ બાજુ માખીનું ચિત્ર છે તેમાં રંગ પૂરવાનો છે અને જમણી બાજુ કીડી છે તેમાં રંગ પૂરવાનો છે, નીચે કીડી લખવાનું છે. નેક્સ્ટ પ્રશ્ન ચાર, નીચે આપેલા પ્રાણીઓ પૈકી જે પ્રાણીઓ સમૂહમાં રહેતા હોય તેના ખાનામાં ટીક એટલે કે રાઇટની નિશાની કરવાની છે. પણ ક્યાં રહેતા હોય? સમૂહમાં, એટલે કે બે કરતાં વધારે ભેગા મળીને રહેતા હોય તે.
તો અહીંયા હરણ છે તે પણ કાળિયાર, હરણ, શિકારું છે એ બધા ભેગા જ રહેતા હોય. ગરોળી છે તો આરી એકલી રખડતી હોય દિવાલ ઉપર, મચ્છર ખાવા, માખી ખાવા. સમડી, બાજ એ પણ એકલો રહેતો હોય. પોપટ છે તો તે પણ અમુક વાર જૂથમાં પણ રહેતા હોય અને એકલા પણ રહેતા હોય, કારણ કે ખાવા માટે આપણે જોઈએ તો બધા ભેગા મળીને આવતા હોય. તો અહીંયા તમે ટીક પણ મારી શકશો, ના મારો તો પણ વાંધો નહીં. હાથી હંમેશા ઝુંડમાં રહે છે. ઘેટું છે તે સમૂહમાં રહે છે, માટે તેમાં પણ તમે નિશાની કરી શકશો. હવે કીડી છે તે પણ સમૂહમાં રહે છે. વાઘ છે એકલો રહે છે. વાંદરો છે એ તો બધા ભેગા જ રહે, એકલા પડે જ નહીં, હૂપ હૂપ કરતા ભેગા થઈ જાય, થઈ જાય ને. હા, વાંદરાને એકલો એકલો હોય ને ઝાપટ મરાય નહીં. એકને તમે ઝાપટ મારી હોય ને તો બોલાવી લે બીજા બધા વાંદરાને, એટલે તો બહુ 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 મોટી યુનિટી હોય વાંદરાની તો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન પાંચ. નીચે કેટલીક વસ્તુઓના ચિત્રો આપેલા છે જેને સ્થાનિક લોકો એકઠી કરીને વેચતા હોય છે, તેના નામ લખો અને વસ્તુઓ વિશે માહિતી મેળવવાની છે. તો અહીંયા જોઈએ તો આપણને મધ લાગે છે, તો મધ લખવાનું છે. આ સીતાફળ છે, આંબલી છે, ખટમીઠી, ઈચ્છા થાય તો ખાઈ લેવાની. અહીંયા કંટોલા છે, વેલા ઉપર થાય છે વાડીઓમાં તે. આ જાંબુડા છે, આ લીંબુ છે, આ ગુંદર, ગુંદ આપણે બનાવીએ છીએ તે, અને આ ગુંદા તેનું અથાણું બનાવીએ તે. તો મધ છે. હવે દરેક વિશે આપણે અલગ અલગ માહિતી લખીએ, શું કામમાં આવે. તો મધ ઔષધિ તરીકે ઉપયોગી છે. સીતાફળ વિટામિન અને આયર્ન પૂરા પાડે છે. આંબલી સ્વાદમાં ખાટી હોય, દાળમાં એમાં ચટણી બનાવી હોય તેમાં વપરાય વપરાય છે. કંટોલા પ્રોટીનથી ભરપૂર હોય છે. જાંબુડા સ્વાદમાં ખાટા મીઠા હોય છે. લીંબુ વિટામિન સીથી ભરપૂર છે. ગુંદરમાંથી દવા, ગોળી અને વટી બને છે અને ગુંદા દાંતના રોગમાં ઉપયોગી થાય છે અને અથાણું પણ બનાવી શકાય છે. આવું બધું તમે લખી શકશો. પ્રશ્ન છ, મધપુડીના મધમાખીના મધપૂડાનું ચિત્ર દોરી અને રંગ પૂરો. મધમાખીનો જે મધપૂડો છે એ દરેક ખૂણા સરખા હોય, એટલે આ રીતે જે ષટકોણમાં એનું બનેલું હોય અને અહીંયાથી દરેક ખૂણા તમે માપો ને આ રીતે, તો એનો જે આ ખૂણો હોય એ પણ સરખો હોય, આ ખૂણો પણ સરખો બને, આ ખૂણો પણ સરખો બને, એટલે કે જેટલા ખૂણા હોય બધા ખૂણા સરખા બને. તો મધપૂડાનું ચિત્ર અહીં તમારે દોરવાનું છે અને તમારે રંગ પૂરવાનો છે. પ્રશ્ન સાત, તમારા ગામના એટલે કે વિસ્તારમાં ગૃહ ઉદ્યોગ ચલાવતી, એટલે કે ગૃહ ઉદ્યોગ એટલે લગભગ ઘરે ચાલતો હોય તેને ગૃહ ઉદ્યોગ કહેવાય. ગૃહ એટલે ઘર, ઘરે કોઈ પણ વેપાર નાનો એવો કરતા હોય તો તે તે પ્રકારનું કાર્ય કરતી કોઈ મહિલાઓને ઓળખો છો? તેમના વિશે માહિતી મેળવીને લખવાની છે. તેનો પહેલો પ્રશ્ન, આ મહિલાઓ કયા કયા પ્રકારના કામ કરે છે? તો અથાણા બનાવવા, પાપડ વણવા અને મસાલા બનાવવાનું કામ કરે છે. ખાખરા બનાવવા, આવું બધું કામ કરતા હોય છે મહિલા ગૃહ ઉદ્યોગ કહીએ તે.
પ્રશ્ન બે, તેઓને આ કામ કરવાની પ્રેરણા ક્યાંથી મળે હશે મળી હશે? તો તેઓને આ કામ કરવાની પ્રેરણા લઘુ ઉદ્યોગો અને બીજી મહિલાઓ પાસેથી મળી હશે. પ્રશ્ન ત્રણ, આ કાર્યને કારણે તેમના ઘરની આવકમાં શો ફાયદો થતો હશે? તો આ આવકમાંથી તેમની ઘરની આવકમાં મહત્તમ એટલે કે મહત્વનો ફાળો આપે છે. ઘણો બધો ફાયદો થતો હોય, કારણ કે લેડીઝ છે, મહિલા છે, એ જ્યારે પોતાનું કામ પૂર્ણ કરી દે પછી જો કંઈ છોકરા કે એવું કંઈ સાચવવાનું ના હોય અથવા છોકરા મોટા થઈ ગયા હોય અને બહાર ભણતા હોય તો ઘરે એકલા ટાઈમ જાય નહીં, એટલે આ બધી બે ત્રણ મહિલાઓ ભેગી થઈ અને લોટ બાંધે, પછી ખાખરા બનાવે, વણે, ખાખરા બનાવે, પછી પેકિંગ કરીને આજુબાજુમાં બધાને વેચે. આ રીતે પાપડ બનાવે, પાપડ વણવા જાય એકબીજાના ઘરે, એ રીતે કામ કરે છે. તો આ બધાને ગૃહ ઉદ્યોગ કહેવાય. તો બાળ મિત્રો, અહીં આપણો આ પાઠ છે તેને સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશનનો વીડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.